છોટાઉદેપુર જિલ્લાના બોડેલી એપીએમસી ખાતે છોટાઉદેપુર જિલ્લા બીટીપીના જિલ્લા પ્રમુખ નરેન્દ્રભાઈ રાઠવા તેઓના કાર્યકર્તા અને યુવાનો સાથે કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા. છોટાઉદેપુર જિલ્લામાં બોડેલી એપીએમસી ખાતે છોટાઉદેપુર જિલ્લા ભારતીય ટ્રાઇબલ પાર્ટી એટલે કે બીટીપીના જિલ્લા પ્રમુખ નરેન્દ્રભાઈ રાઠવા તેઓના સમર્થકો અને કાર્યકર્તાઓ સાથે કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા હતા. હાથ સે હાથ જોડોના પ્રદેશના કન્વીનર ઇન્દ્રનીલ રાજગુરુના હસ્તે તેઓએ કોંગ્રેસનો ખેસ ધારણ કરી તેઓ કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા હતા. આ અંગે નરેન્દ્રભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે આવનારી લોકસભાની ચૂંટણીમાં છોટાઉદેપુર બેઠકના કોંગ્રેસ પાર્ટી જે પણ ઉમેદવાર હશે તેઓને અમે જીતાડીને મોકલશું. આ અંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે કોંગ્રેસ પરિવારમાં ખૂબ મજબૂતી સાથે બસો પચાસ જેટલા કાર્યકર્તાઓ બીટીપીના જિલ્લા પ્રમુખ નરેન્દ્રભાઈ રાઠવાની આગેવાનીમાં આજે કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે. તેઓનું પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે સ્વાગત કર્યું હતું.
આજે છોટાઉદેપુર કોંગ્રેસ પાર્ટીમાં ભારતીય ટ્રાઇબલ પાર્ટીના જિલ્લાના પ્રમુખ, આદિવાસી સમાજના પ્રખર નેતા એવા શ્રી નરેન્દ્રભાઈ એમના ત્રણસો જેટલા સાથીઓ સાથે કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે અને કોંગ્રેસ પાર્ટીને આ જિલ્લામાં, ગુજરાતમાં મજબૂત બનાવવાનું કામ એમણે કર્યું છે. એક હવા ફેલાવી છે ફાલતુ કે કોંગ્રેસ છોડીને લોકો જાય છે. કોંગ્રેસ છોડીને એકાદ બે વ્યક્તિ જાય છે, સામે કોંગ્રેસમાં ત્રણસો જેટલા લોકો જોડાય છે.
આજરોજ બોડેલી ખાતે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના હું જિલ્લા પ્રમુખ તરીકે કાર્યરત હતો અને અમારા છોટાઉદેપુર જિલ્લાના તમામ સમર્થકો સાથે કોંગ્રેસ પાર્ટીમાં હાથ સે હાથ જોડોના કાર્યક્રમમાં આજે અમે કોંગ્રેસ પાર્ટીનો ખેસ ધારણ કર્યો અને વિધિવત અમે કોંગ્રેસ પાર્ટીના એક મેમ્બર તરીકે આજે અમે જોડાયા અને કોંગ્રેસ પાર્ટી સાથે અમે તાલથી તાલ મિલાવીને કામ કરીશું અને અમારા જે તે લોકસભા આગળ આવતી ચૂંટણીમાં લોકસભાના કેન્ડિડેટને અમે જીતાડીને પાર્લામેન્ટના મેમ્બર તરીકે મોકલીશું એવી આશા છે અને ખૂબ મહેનત કરીશું.